નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ, ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 120થી ઊંચો બજાર ભાવ 353. સુરત માર્કેટ યાર્ડ 120થી 460. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 220થી 330. પાલીતાણા માર્કેટ યાર્ડ 251થી 380. તળાજા માર્કેટ યાર્ડ 236થી 340. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 70થી 386. જસદણ માર્કેટ યાર્ડ 91થી 280. જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 51થી 396. વિસાવદર માર્કેટ યાર્ડ 98થી 301. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 120થી 460. મોરબી માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 400. ધોરાજી માર્કેટ યાર્ડ 60થી ઊંચો બજાર ભાવ 346. અમરેલી માર્કેટ યાર્ડ 110થી 301. વડોદરા માર્કેટ યાર્ડ 160થી 441. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 211થી ઊંચો બજાર ભાવ 276. ભાવનગર માર્કેટ યાર્ડ 195થી 265. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 191થી 244.